જસદણના રાજા વડલા જામ ગામે યુવતીનો આપઘાતની ઘટના સામે આવી. ઘાસમાં છંટકાવ કરવાની ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. દવા પીધાના 10 દિવસ પછી યુવતીના શરીર પર અસર થઈ. 10 દિવસ પછી યુવતીના શરીરમાં ઝીણા કાણા પડવા લાગ્યા હતા. ઝેરી દવાની અસરને પગલે યુવતીએ જીવ ગુમાવ્યો છે. આપઘાતનું કારણ શોધવાની દિશામાં ભાડલા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, જસદણના રાજા વડલા જામ ગામે યુવતી આપઘાત કર્યો છે, શું વિગત?
જી ના, ચોક્કસથી વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જસદણના જે રાજાવડલા ગામની જે 22 વર્ષની જે યુવતી હતી, જે જસદણ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને જે કોઈ અગમ્ય કારણોસર જે તેમની પોતાના ઘરે તેમના ગામના માતાજીનો માંડવો હોય, એના પરિવારના સભ્યો માતાજીના માંડવામાં ગયા હોય અને આને એકલતાનો લાભ લઈ અને જે ઘાસમાં છંટકાવ કરવાનો જે દેશી દવા આવે છે, દેશી દવા પી લીધી. ત્યારબાદ તેમને 10 દિવસ સુધી તો કઈ થયું નહીં. તેમના પરિવારના સભ્યોને પણ ધ્યાન રાખ્યું. 10 દિવસ બાદ આ દવાને ધીરે ધીરે અસર થવા મળી. જે યુવતી હતી તેમના શરીરમાં ઝીણા ઝીણા કાણા પડવા મળ્યા અને એમના પરિવારના સભ્યોએ પૂછ્યું ત્યારે પૂછવા માટે પરિવારના સભ્યોને જણાવ્યું કે મેં આ ઘાસમાં છંટકાવ કરવાની દવા પીધી છે આપઘાત કરવા માટે. ત્યારબાદ તેને જસદણ રાજકોટની અલગ અલગ ચાર હોસ્પિટલમાં દવાખાને લઈ ગયો, પણ ત્યાં 9 દિવસની સારવાર બાદ આજે કોલેજમાં અભ્યાસ કરતી જે યુવતી હતી તેમનું મૃત્યુ હતું અને આ કયા કારણોસર આપઘાત કરવામાં આવ્યો છે તેની તપાસ ભાડલા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી નેહા.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે હાલ તો ઘાસમાં છાંટવાની ઝેરી દવા આ યુવતીએ પી લીધી હતી. દવા પીધાના 10 દિવસ પછી તેના શરીરમાં અસર જોવા મળી અને શરીરમાં કાણા પડતા હોય તે પ્રકારે જોવા મળ્યા ને જેને કારણે હવે આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો. યુવતીની સારવાર ચાલી રહી હતી અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું છે. હાલ તો આ સમગ્ર મામલે પોલીસ પણ વધુ તપાસ છે તે હાથ ધરી છે. દવા પીધાના 10 દિવસ બાદ આ યુવતીના શરીરમાં અસરો જોવા મળી હતી.